એટલે મારે 30 કરોડના આટલા બધી મોટી રકમે જો આ પાણીની ટાંકી બનાવી રહ્યા હોય તો આની ક્વોલિટી ક્યાં છે? અને તમે અવારનવાર જોતા હો છો કે અહીંના જે
ઘટના શું બની? પ્રમુખનું શું લેવાનું?
જવાબદાર અધિકારી તરીકે નગરપાલિકામાં તમે આવ્યા છો, તો પ્રમુખશ્રી થોડોક તો જવાબ આપો. પ્રમુખશ્રી, તમારાથી જવાબ અપાય. તમે સ્થાનિક, અમે ચૂંટાયેલા સભ્યને લઈને આવ્યા છે તમને. હા, પ્રમુખ, નગરપાલિકાના ઉપપ્રમુખ શ્રી કેમેરા જોઈને ભાગે છે, જે જરા પણ કશું બોલવા તૈયાર નથી. જેમના તે પણ અહીં નિહાળી રહ્યા છે. નગરપાલિકાની જે કરોડોના ખર્ચે બની રહેલી ટાંકી જે તૂટી પડી છે, તે છતાં પણ પ્રમુખશ્રી કંઈ બોલવા તૈયાર નથી. હાલ ઉપપ્રમુખશ્રી પોતાની બુલેટ લઈને છૂમંતર થઈ રહ્યા છે.
સર, કયા પ્રકારની ઘટના છે?
અત્યારે થોડી મિનિટો પહેલાં જ વલસાડ નગરપાલિકા દ્વારા કલ્યાણ બાગ પાસે જીયુડીસી દ્વારા એક પાણીની ટાંકીનું નિર્માણ કરવામાં આવી રહેલું હતું અને એનું કામ 95% જેટલું કમ્પ્લીટ થઈ ગયેલું હતું અને જે એના સ્લેબના જે પતરા હતા તે થોડી ક્ષણો પહેલાં જે એ ઉખડી ગયેલ છે અને એ ઘટના સામે આવતા જે અત્યારે વિઝિટ લીધેલ છે. આ બાબતે અમે જે માર્જિન કેટલું છોડવાનું હતું અથવા તો જે ટેકનિકલ માપદંડો છે તે બાબતે અમે નગરપાલિકાની ટીમ સાથે ચર્ચા કરીએ છીએ અને જો એમાં ક્ષતિ કોઈની જણાય તો પછી એની સામે કાયદેસરના પગલાં લેવામાં આવશે. જે અગાઉ હતું તેની પણ કાર્યવાહી ચાલુ થઈ છે, તપાસ પણ થઈ ગઈ છે, રિપોર્ટ પણ સબમિટ થઈ ગયેલો છે અને ઇવન આની પણ યોગ્ય તપાસ થશે જ અને જો કોઈ ક્ષતિ જણાય તો પછી એની સામે કાર્યવાહી.